જય મામાદેવ બધા મિત્રોને, કેમ છો તમે બધા મજામાં? તો આજે આપણે ઉગામેડી મામાદેવના મંદિર વિશે વાત કરવાના છીએ. તો જો મિત્રો, તમે કોઈ વિડીયોને લાઇક ન કર્યો હોય કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ કરી દેજો. હા, તો જો મિત્રો, આ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું ઉગામેડી ગામ છે. ત્યાં વાડીમાં મામાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દર ગુરુવારે નકરું તમને માણસો જોવા મળે છે. અહીંયા ગમે એ તમારી માનતા કરો તો તમારા બધા કામ પૂરા થઈ જાય છે. અહીંયા બધા મામાદેવને પ્રસાદમાં પેંડા ચડાવે છે. દર ગુરુવારે તમે જોવા આવશો તો અહીંયા નકરું માણસો તમને દેખાશે. જો તમે મામાદેવના દર્શન પણ કરી શકો છો. અને હા મિત્રો, અહીંનો પ્રસાદ પણ કોઈ ઘરે નથી લઈ જઈ શકતા. અહીંયા મંદિરની અંદર પાણી પીને પછી જ બધા ગેટની બહાર નીકળે છે. અહીંયા મામાદેવના પરચાની વાત કરીએ તો કોઈને બાળકો ન થતા હોય એ માનતા કરે તો એને બાળકો પણ થઈ જાય છે, એના વાંઝા મેણા પણ દૂર થાય છે. તો પ્રેમથી બોલો જય મામાદેવ.
જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.